Welcome to PRAPTI'S KITCHEN. આજે આપણે રીંગણા બટેટાનું તંદુરી શાક બનાવીશું, એ પણ એકદમ અનોખી રીતે અને એકદમ મસાલેદાર. તો આ શાક બનાવવા માટે પહેલાં આપણે મસાલાને પ્રિપેર કરી લઈએ. તો તેના માટે પહેલાં આપણે એક પેસ્ટ બનાવીએ. આ પેસ્ટને આપણે વાટીને બનાવવાની છે, મિક્સરમાં નથી બનાવવાની. એટલા માટે ખાંડણીમાં આપણે દસથી પંદર જેટલી લસણની કળીઓ અને એક તીખું લીલું મરચું એડ કરી દઈએ. સાથે જ આપણે બેથી ત્રણ ચમચી જેટલો મરચાં પાવડર પણ એડ કરી અને આ પેસ્ટને વાટી લેવાની છે. તો આ રીતે તમે લસણમાં મરચાં પાવડર એડ કરી અને પેસ્ટ વાટી અને આ મસાલામાં એડ કરશો તો મસાલાનો સ્વાદ છે તે વધી જાય છે. પણ મિક્સર જારમાં તમે ઈચ્છો તો કરી શકો છો, પણ આ રીતે આપણે થોડું અધકચરું એવું લસણને વાટીને એડ કરીશું મસાલામાં તો એકદમ સરસ ફ્લેવર આવે છે. તો અહીં આપણે પહેલાં આપણે પેસ્ટને પાણી અથવા નમક કશું એડ કર્યા વગર આ રીતે વાટી લેવાની છે. પેસ્ટ એકવાર રેડી થઈ જાય ત્યારબાદ આપણે એક મિક્સિંગ બાઉલમાં આ પેસ્ટને લઈ લેવાની છે. જો તમે સ્પાઇસી ના પસંદ કરતા હો તો તમે તીખા મરચાંની જગ્યા પર મોરું મરચું પણ એડ કરી શકો છો. ત્યારબાદ આપણે તેમાં બે ચમચી જેટલો ચણાનો લોટ, બે ચમચી જેટલો ધાણા જીરા પાવડર અને વન ફોર્થ ટીસ્પૂન જેટલો હળદર પાવડર આની સાથે જ ઉપર એડ કરી દઈશું. ત્યારબાદ આપણે આ શાકના ફ્લેવરને ચેન્જ કરવા માટે અને તંદૂરી બનાવવા માટે એક ચમચી સૂકી મેથી, જેને આપણે કસૂરી મેથી કહીએ છીએ, તેને એડ કરીશું. ત્યારબાદ લીલા ધાણા આપણે એડ કરવાના છે. તો હું અત્યારે સ્ટોર કરેલા લીલા ધાણા ઉપયોગમાં લઉં છું, તમે ફ્રેશ ધાણા પણ ઉપયોગમાં લઈ શકો છો. તો એ તમે ઈચ્છો એટલી ક્વોન્ટિટીમાં એડ કરી શકો છો. મેં અત્યારે બે ચમચી જેટલા લીધા છે. ત્યારબાદ આપણે સ્વાદાનુસાર નમક એડ કરી અને બે મોટી ચમચી જેટલું તેલ એડ કરી દેવાનું છે મસાલામાં. તો મેં અત્યારે અડધી ચમચી જેટલું નમક એડ કર્યું છે. આપણે આગળ નમકને બેલેન્સ કરી લઈશું. તેલ એડ થઈ જાય એટલે આપણે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. તો અહીં કસૂરી મેથીના લીધે આ શાકનો ટેસ્ટ છે તે અલગ પડે છે અને સાથે સાથે આને બનાવવાની પણ એક ખૂબી છે. એકદમ અનોખી રીતે આને કૂક કરી અને ત્યારબાદ વઘાર કરવામાં આવે છે. તો અહીં બધા મસાલા મિક્સ થઈ ગયા બાદ આપણે રીંગણની આ રીતે સ્લાઇસીસ લઈ લેવાની છે. જનરલી નાનાથી લઈને મોટા સુધી કોઈને રીંગણ પસંદ નથી હોતા, તો મેં અત્યારે ફક્ત ચાર મીડિયમ સાઇઝના રીંગણની આ રીતે સ્લાઇસીસ કરી અને લીધા છે. જો તમારા ઘરમાં રીંગણ વધુ ખવાતા હો તો તમે રીંગણની ક્વોન્ટિટીને એડજસ્ટ કરી શકો છો. તો અહીં સ્લાઇસીસ એડ કરી દીધા બાદ આપણે બટાકા એડ કરીશું. તો મેં અત્યારે બટાકાની ક્વોન્ટિટી રીંગણથી થોડી વધારે લીધી છે. ચાર મોટી સાઇઝના બટાકાને રેન્ડમલી ચોપ કરી લીધા છે. આ રીતે થોડા મોટા ટુકડામાં લઈ લીધા છે. તમે ઈચ્છો તો રીંગણની જેમ સ્લાઇસીસ પણ કરી શકો છો. તો અહીં બટાકાને પણ આપણે એડ કરી દીધા. હવે આપણે તેમાં એક ટામેટાની સ્લાઇસીસને પણ એડ કરી દઈશું સમારીને. તો હવે આ બધા વેજીસને આ મસાલામાં એડ કરી દીધા બાદ બરાબર આપણે મિક્સ કરી લેવાનું છે, જેથી કરી બટાકા, ટામેટાં અને રીંગણની ઉપર આ મસાલાનું કોટિંગ છે તે એકદમ સરસ આવી જાય અને ફ્લેવરવાળું આપણું આ શાક એકદમ સારી રીતે બની અને કૂક થઈ જાય. તો ફટાફટ આપણે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. જેમ જેમ મસાલા આ વેજીસની સાથે મિક્સ થશે તેમ તેમ તેમાંથી થોડું પાણી રિલીઝ થશે અને આ રીતનું થોડું આ શાક છે તે દેખાશે. અત્યારે આપણે આ બાઉલને સાઈડ પર રાખી દઈએ. ત્યારબાદ આપણે ફોઇલ પેપરનો મોટો ટુકડો લઈ લેવાનો છે અને આ ફોઇલ પેપરમાં સમાય તેટલું મિડલમાં આ શાક છે તે એડ કરી દેવાનું છે.
એક વાતનું ખાસ ધ્યાન રહે કે વધારે ક્વોન્ટિટીમાં આ શાકને ફોઇલ પેપરમાં એડ નથી કરવાનું, નહીં તો ફોઇલ પેપર છે તે શાકને કવર નહીં કરી શકે. એટલા માટે થોડી ઓછી ક્વોન્ટિટીમાં એકદમ સારી રીતે આપણે પેક કરી શકીએ, આ શાકને કવર કરી શકીએ એ રીતે એડ કરી અને આ રીતે બધી સાઈડથી એકદમ સારી રીતે કવર કરી લેવાનું છે. ઉપરનો ભાગ થોડો આમ તો ખુલ્લો રહે તો ચાલે, પણ સાઈડમાંથી એકદમ સારી રીતે કવર કરી લેવાનું છે આ શાકને કૂક કરવા માટે. તો અહીં શાકને એકદમ સારી રીતે કવર કરી લીધા બાદ આપણે તેને સ્ટીમ કરવાનું છે, કૂક કરવાનું છે. તો તેના માટે આપણે ઢોકળિયું લઈ લેશું, જેને આપણે સ્ટીમર કહીએ છીએ. આ ઢોકળિયામાં પાણી એડ કર્યા વગર ગેસની હાઈ ફ્લેમ પર તેને પાંચ મિનિટ માટે આપણે પ્રીહીટ કરી લેવાનું છે. સ્ટીમર પ્રીહીટ થઈ જાય ત્યારબાદ આપણે આ ફોઇલ પેપરને સેન્ટરમાં રાખી દઈશું અને આ જ રીતે આપણે સ્ટીમ કરવાનું છે પાણી વગર જ. જો તમારી પાસે આ રીતનું સ્ટીમર અવેલેબલ ના હોય તો તમે કઢાઈમાં પણ કાણાવાળું વાસણ એડ કરી અને સ્ટીમ કરી શકો છો. હવે આપણે આ સ્ટીમરનું ઢાંકણ ઢાંકી ગેસની હાઈ ફ્લેમ પર ત્રીસ મિનિટ માટે આ સબ્જીને કૂક કરી લેવાની છે. ત્રીસ મિનિટ બાદ આપણે ઢાંકણ ખોલી અને ચેક કરી લઈએ. ઓછામાં ઓછી ત્રીસ મિનિટ તો લાગશે જ આ શાકને કૂક થતાં. જો તમારે ગેસની લો અથવા મીડિયમ ફ્લેમ પર આ શાકને કૂક કરવું હોય તો પાંત્રીસથી ચાલીસ મિનિટ જેટલો સમય લાગે છે. અહીં ચાકુને ઇન્સર્ટ કર્યું તો બટેટા આપણા એકદમ સારી રીતે કૂક થઈ ગયા છે. બટેટા કૂક થઈ ગયા છે તો રીંગણ તો ફટાફટ કૂક થઈ ગયા હશે. હવે આપણે આ ફોઇલ પેપર થોડું ઠંડુ થાય ત્યારબાદ આ શાકને આપણે પ્લેટમાં કાઢી લઈશું. તો આ શાક ચણાના લોટના લીધે ફોઇલ પેપરમાં થોડું ચીપકશે અને થોડું દાઝશે નીચેથી, ટેન્શન નથી લેવાનું. આ શાકનો બળેલો ટેસ્ટ આપણે જ્યારે શાકનો વઘાર કરશું ત્યારે નહીં આવે, પણ આ રીતે થોડું ફોઇલ પેપરમાં તે ચીપકશે અને થોડું બળશે. તો હવે આપણે શાકનો વઘાર કરીએ. તેના માટે એક કઢાઈમાં આપણે ત્રણ મોટી ચમચી જેટલું તેલ લઈ લેવાનું છે. જ્યારે પણ તમે આ શાક બનાવો ત્યારે તેલની ક્વોન્ટિટી થોડી વધારે રાખવી. તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં પોણી ચમચી જેટલો રાઈનો વઘાર કરીશું. રાઈ એકવાર સારી રીતે તેલમાં કકડવા લાગે એટલે આપણે જે કૂક કરેલું વેજીસ છે એ બધું આમાં તેલમાં એડ કરી દેવાનું છે. એકવાર વેજીસ તેલમાં એડ થઈ જાય એટલે આપણે બધું તેલની સાથે મિક્સ કરી લેવાનું છે. તો અહીં આપણે શાકને એકવાર સ્ટીમ કરી લીધા બાદ વધારે કોઈ પ્રોસેસ નથી કરવાની, ના તો કોઈ બીજા વધારાના વેજીસ એડ કરવાના છે. તો ફટાફટ આ શાક છે તે સ્ટીમ થયા બાદ બની જશે, તો તમારો ટાઈમ પણ બચશે અને એકદમ ટેસ્ટી અને અનોખું એવું શાક પણ બનીને રેડી થઈ જશે. તેલમાં એકવાર સારી રીતે મિક્સ થઈ ગયા બાદ આપણે તેમાં બે મોટા વાટકા જેટલું પાણી ગરમ કરી અને એડ કરી લેવાનું છે. અહીં આપણે ચણાનો લોટ એડ કર્યો છે, તો તેના લીધે રસાની જે ક્વોન્ટિટી છે, કન્સિસ્ટન્સી છે તે થોડીક થીક થઈ જશે. એટલા માટે બને તો પાણી છે તે થોડું વધારે ક્વોન્ટિટીમાં એડ કરવું, કેમ કે જેમ જેમ આ શાક ઠંડુ થશે તેમ તેમ ચણાના લોટના લીધે થોડો ઘટ એવો રસો થઈ જશે એટલા માટે. તો અહીં આપણે બે વાટકા જેટલું અત્યારે જરૂરિયાત અનુસાર પાણી એડ કરી બધું બરાબર મિક્સ કરી લીધું. હવે ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણે આ શાકને એકદમ સારી રીતે ઉકાળી અને રેડી કરી લઈશું.
ફક્ત બેથી ત્રણ મિનિટ જેટલો સમય થયો છે. ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે શાકને એકદમ સારી રીતે ઉકાળી લીધું છે. જે કન્સિસ્ટન્સી છે રસાની તે પણ થોડી થીક થઈ ગઈ છે અને તેલ પણ રિલીઝ થઈ ગયું છે. તો અહીં આપણું રીંગણા બટેટાનું એકદમ અનોખા સ્વાદની સાથે તંદુરી શાક બનીને રેડી થઈ ગયું, જે બનાવવું ખૂબ જ સહેલું છે અને એકદમ સરસ ટેસ્ટની સાથે આ શાક સૌ કોઈ પસંદ કરશે. જો તમને મારી આ રેસિપી પસંદ આવી હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં ચોક્કસથી શેર કરજો અને સાથે સાથે એકવાર આ તંદુરી શાક ચોક્કસથી ટ્રાય કરજો. નાનાથી લઈને મોટા સૌ કોઈને પસંદ આવશે. અને આવા બીજા અનોખા રેસિપીના વિડીયોઝ જોવા હોય તો મારી ચેનલ પર આવ્યા છો તો પ્રાપ્તિસ કિચનને એકવાર વિઝિટ કરો, જેમાં તમને આવા ઘણા બધા અનોખા, હેલ્ધી અને ઇન્સ્ટન્ટ રેસિપીના વીડિયો મળી રહેશે. આવા બીજા ઉપયોગી, હેલ્ધી અને અનોખા રેસિપીના વીડિયો સાથે આપણે PRAPTI'S KITCHEN પર ફરી મળીશું. Bye, thanks for watching.